નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નાયબ કલેક્ટર વડોદરા દ્વારા હરણી બોટ દુર્ઘટનાના ભોગ બનનાર પીડિતાના પરિવારોને વળતર ચૂકવવા આદેશ. દેશભરમાં ચકચાર જગાવનારા વડોદરાના હરણી બોટકાંડનો ભોગ બનેલા પ્રત્યેક બાર માસૂમ બાળકોને રૂપિયા એકત્રીસ લાખ પંચોતેર હજાર સાતસો વળતર ચૂકવવા તથા ભોગ બનેલી બે શિક્ષિકાઓ પૈકી એકને રૂપિયા અગિયાર લાખ એકવીસ હજાર નવસો તથા બીજી શિક્ષિકાને સોળ લાખ અડસઠ હજાર ઓગણત્રીસ ચૂકવવાને બે ઇજાગ્રસ્તને પચાસ હજાર ચૂકવવાનો કોન્ટ્રાક્ટ કોડિયા પ્રોજેક્ટને વડોદરાના નાયબ કલેક્ટરે આદેશ કર્યા છે. આ આદેશ અંગે પીડિતા પીડિતોના વકીલ હિતેશ ગુપ્તાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી કે હાલ આદેશ જોતા અમને બિલકુલ સંતોષ નથી, પણ નાયબ કલેક્ટરે કયા આધારે અને કોને જવાબદાર ઠેરવ્યા છે અને અમારી કઈ રજૂઆતોને ગ્રાહ્ય રાખી છે, તમામ પાસાની જાણકારી મેળવ્યા બાદ અમે આગામી રણનીતિ નક્કી કરીશું. અત્રે ઉલ્લેખનીય છે કે એક વર્ષ અગાઉ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસની બપોરે વડોદરા શહેરના વાઘોડિયા રોડ સ્થિત ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોને પ્રવાસે અર્થે હરણી લેક ઝોન ખાતે લઈ જવામાં આવ્યા હતા અને લેક હરણી લેક ઝોન લેકમાં બોટની ક્ષમતા કરતાં વધારે બેસાડી આખી બોટ પલટી જતા બાર ભૂલકાઓ અને બે શિક્ષિકાઓના એ જીવ ગુમાવ્યો અને કોર્પોરેશન તથા કોન્ટ્રાક્ટરોના ભ્રષ્ટાચારને કારણે આ માસૂમોનો ભોગ લેવાયો હતો. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટ સુધી મામલો પહોંચ્યો હતો અને કોર્ટના આદેશ બાદ મામૂલી તપાસ કરાઈ અને સાથે સાથે મૃતકોના પીડિતાના પરિવારને વળતર માટે પણ નાયબ કલેક્ટર સમક્ષ રોજેરોજ સુનાવણી શરૂ કરાઈ. નાયબ કલેક્ટરની કોર્ટમાં પીડિતોના વકીલ હિતેશ ગુપ્તાએ તમામ મૃતક બાળકોને પાંચ કરોડનું વળતર મળે તથા શિક્ષિકાઓને તેમના પગાર મુજબનું વળતર મળે તે માટે રજૂઆતો કરાઈ હતી. સુનાવણીમાં જ્યારે શાળા સંચાલકોએ લુચ્ચાઈ દાખવીને મૃત શિક્ષિકાઓની સહી સાથે ચેડા કરીને બનાવેલું પગાર પત્રક રજૂ કર્યું, જેથી સમગ્ર મામલો બહાર આવતા પીડિતા પીડિત પરિવારોએ રાવપુરા પોલીસમાં અરજી કરી હતી અને શાળા સંચાલકો સામે પગલાં લેવાની માંગ કરાઈ. દરમિયાન નાયબ કલેક્ટરે વળતર અંગેનો ચુકાદો આપ્યો અને નાયબ કલેક્ટરે બાર નિર્દોષ નિર્દોષ બાળકોના પ્રત્યેક પરિવારને રૂપિયા એકત્રીસ લાખ પંચોતેર હજાર સાતસોનું વળતર ચૂકવવા આદેશ કર્યો. જ્યારે બે મૃતક શિક્ષિકા પૈકી એક છાયાબેન હિતેન્દ્રભાઈ સુરતીને રૂપિયા અગિયાર લાખ એકવીસ હજાર નવસો અને ફાલ્ગુનીબેન મનીષભાઈ પટેલને રૂપિયા સોળ લાખ અડસઠ હજાર ઓગણત્રીસ ચૂકવવા આદેશ કર્યો. જ્યારે બે ઇજાગ્રસ્ત જેમાં સુફિયા શોકતભાઈ શેખ અને સ્વાતિ રામકૃષ્ણ હિજલીને પચાસ પચાસ હજારનું વળતર ચૂકવવા ચુકાદો આપ્યો હતો. ઉપરાંત નક્કી થયેલી વળતરની રકમ પર જાહેર હિતની અરજી દાખલ તારીખથી વસૂલ થતા સુધીના સમયગાળા માટે વાર્ષિક રૂપિયા નવ ટકાના વ્યાજ સાથે વળતરની રકમ ચૂકવવાનો સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને નાયબ કલેક્ટર વી કે સાંબડનાઓના આદેશ આપ્યો હતો.
આજરોજ જે નિર્ણય લેવાયો છે, આ નિર્ણયથી આશાની એક કિરણ જાગી છે, પરંતુ સંતોષકારક નિર્ણય એટલા માટે નથી, કારણ કે આજરોજ નાયબ કલેક્ટરશ્રીએ જે ચુકાદો આપ્યો, જે નિર્ણય લીધો, એ નિર્ણયમાં એમને ફક્ત જે કોટિયા પ્રોજેક્ટ છે એને જ જવાબદાર ગણી છે. જ્યારે અમારી રજૂઆત હતી કે આ કોઈ સામાન્ય અકસ્માત નથી, પરંતુ ભ્રષ્ટાચારના પાપે બનેલી આ સમગ્ર ઘટના છે. આ બાર બાળકો અને બે શિક્ષિકાઓ જે ગુજરી ગયા છે એ તમામે તમામ ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે અને જે ભ્રષ્ટાચાર કરવા માટે આઈએએસ અધિકારી મ્યુનિસિપલ કમિશનર ડૉક્ટર વિનોદ રાવ સામેલ હતા, જેમણે બનાવટી દસ્તાવેજોને આધારે સામાન્ય સભામાં આ ઠરાવો કરાવડાવ્યા અને સરકારની આખા તંત્રનું જાણે કોટિયા પ્રોજેક્ટને ફાયદો કરાવવા માટે એક સરસ ઉપયોગ કર્યો. એટલે સરકારની જવાબદારી, સાથે સાથે જે જગ્યાએ આ ભ્રષ્ટાચાર થયો એવું વડોદરા મહાનગર સેવા સદન આના માટે જવાબદાર અને ગેરકાયદેસર રીતે સુરક્ષાના નિયમોને નેવે મૂકીને અને કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર સનરાઈઝ સ્કૂલે જે આ પ્રવાસનું આયોજન કર્યું એ સનરાઈઝ સ્કૂલ પણ આની માટે જવાબદાર. એટલે કુલ ચારે ચારની જે જવાબદારી બનતી હતી એની માટેની અમારી રજૂઆત હતી અને એટલે જ અમારી માંગણી હતી કે ઓછામાં ઓછા દરેક બાળક દીઠ આમાં પાંચ કરોડ રૂપિયા જે મૃતકો છે એમને મળવાપાત્ર હતા અને જે બચી ગયેલા હતા એવા ફક્ત બે જણ નથી, પરંતુ આ કેસની અંદર પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં જ એવું આવેલું છે કે આ કેસમાં જે ઈજાગ્રસ્ત છે એ ઈજાગ્રસ્તોમાં અગિયાર બાળકો અને કુલ ત્રણ, બે શિક્ષિકાઓ અને અન્ય એક સેવિકા, એમ કુલ ત્રણ વ્યક્તિઓ બીજા, એટલે કુલ ચૌદ જણા મૃતક છે અને ચૌદ ઈજાગ્રસ્તો છે. એટલે એ પ્રમાણે નિર્ણય લેવો જોઈતો હતો. જ્યારે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના કલેક્ટરશ્રીના જે રિપોર્ટમાં ફક્ત બે જ ઈજાગ્રસ્તોને માન્યા છે અને એવામાં પોલીસ ઇન્વેસ્ટિગેશનનું જે તારણ છે એ નાયબ કલેક્ટરશ્રીએ ધ્યાને નથી લીધું. એટલે આવનાર દિવસોમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ અમે રજૂઆત કરીશું અને વળતરની રકમ વધે અને સાથે સાથે જે રહી ગયેલા ઈજાગ્રસ્તો છે એમને પણ વળતરની રકમ મળે એ પ્રમાણેની કાર્યવાહી આગળ કરીશું.